DNTV, a leading local news channel of Vadodara.
Mangrol તાલુકાના પાલોદ કીમ ચાર રસ્તા પાસે દારૂના નશામાં એક અજાણ્યો ઈસમ નૌટંકી કરતો જણાઈ આવતા પોલીસે તેની અટક કરી હતી. પોલીસ દ્વારા તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ અજાણ્યો માણસ મૂળ યુપીનો છે અને હાલ ઓલપાડ તાલુકાના મુન્ના એજન્સી કેમ્પ ખાતે વસવાટ કરે છે. તેમના પડોશમાં બાળકોને ફરવા માટે તે લઈ ગયો હતો અને કીમ ચાર રસ્તા વિષ્ણુનગર પાસે પહોંચીને નશાની હાલતમાં નોટંકીઓ કરતો જોવા મળ્યો હતો, જેની આસપાસ મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી હતી, જેને થ્રી વ્હીલર સાયકલમાં પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. કોસંબા પોલીસે આ અજાણ્યા શખ્સને ઝડપી પાડી અને ખૂબ જ સારી કામગીરી કરી તે બદલ લોકોએ ગર્વ અનુભવ્યો હતો અને પોલીસ પ્રત્યે વિશ્વાસની ભાવના મજબૂત થઈ હતી. આ નોટંકીને લઈને પોલીસને જાણ કરવામાં આવતા જ કોસંબા પોલીસ ઘટનાસ્થળ પર આવી પહોંચી હતી અને પ્રથમ તો તેમની પાસે રહેલા આ બાળકોની જાણકારીની તપાસ કરી તેમના માતા પિતાને સોંપવામાં આવ્યા હતા. તે બદલ પણ માતા પિતાએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
वीडियो मत चलाना।
मैं भी बनाऊं क्या? मेरे पास भी आईफोन है।
ला वीडियो ला तो हम खुले हम वीडियो सामने।
इंस्टा पे लाइव आता हूँ लौड़े से।
मैं मैं वीडियो दिखाऊं?
हो जाओगे। अच्छा।
मैं वीडियो दिखाऊं ये काका को, ये वीडियो नहीं
हाँ, दिखा दिखा दिखा, वीडियो बता।